હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પંજાબી શાકને પણ ભૂલાવી દે તેવું ખૂબ જ ટેસ્ટી કેપ્સિકમ અને ડુંગળીનું શાક. અને આ શાક તમે ઘરમાં જ રહેલી વસ્તુમાંથી બનાવીને તૈયાર કરી શકશો. અને હું ગેરંટી સાથે કહું છું કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને રાખી છે. તો સૌથી પહેલાં મેં અહીંયા કેપ્સિકમને મીડિયમ સાઇઝમાં કટ કરીને લીધું છે. સાથે જ બે જેટલી ડુંગળીને કટ કરી તેની એક એક લેયર્સને અલગ કરી લીધી છે. સાથે એક ટામેટાની પેસ્ટ લીધી છે, જેને મેં એક છીણીની મદદથી છીણીને જ લીધી છે. સાથે જ 2 ચમચી દહીં લીધું છે. તો દહીંની અંદર થોડું પાણી એડ કરી બરાબર ફેંટી લીધું છે. તો જ્યારે પણ તમે આ શાક બનાવો ને ત્યારે તમારે આટલી વસ્તુ રેડી કરીને જ રાખવાની. આનાથી આ શાક ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જશે. હવે લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું 3 જેટલી લસણની કળીઓ. તો ફ્રેન્ડ્સ, જો તમે વધારે પ્રમાણમાં શાક બનાવો તો જ તમારે લસણ વધારે લેવાનું, નહીં તો તમારે લસણ થોડું ઓછું જ લેવાનું. સાથે જ લઈશું એક આદુનો ટુકડો. સાથે જ લઈશું એક જેટલું તીખું લીલું મરચું. તો મરચાંને આ રીતે કટ કરીને જ એડ કરીશું. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછા લઈ શકો છો. હવે આ ત્રણેય વસ્તુને બરાબર ખાંડી લઈશું. તો આ જુઓ, આ ત્રણેય વસ્તુને ખૂબ જ સરસ રીતે ખાંડી લીધી છે અને પેસ્ટ બનાવી લીધી છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક પેન અને પેનમાં મેં પહેલેથી 4 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તો ફ્રેન્ડ્સ, તમારે આ શાકમાં તેલ આગળ પડતું એટલે કે થોડું વધારે જ લેવાનું. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું 1 ચમચી જીરું. સાથે જ એડ કરીશું ચપટી હિંગ. સાથે જ એડ કરીશું એક સૂકું લાલ મરચું. તરત જ એડ કરીશું કટ કરેલું કેપ્સિકમ. હવે કેપ્સિકમને થોડી વાર સુધી સાતડી લઈશું. તો અત્યારે તમારે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાની છે. તો મારે અહીંયા લગભગ 1 મિનિટનો સમય લાગ્યો છે. સાથે જ એડ કરીશું કટ કરેલી ડુંગળી. હવે ડુંગળીને પણ થોડી વાર સુધી સાતડી લેશું. તો ડુંગળીને તમારે વધારે સમય સુધી બિલકુલ નથી સાતડવાની, એટલે કે ડુંગળીનો જે ક્રંચ છે ને તે જળવાઈ રહે, બસ તેટલી જ ડુંગળીને તમારે સાતડવાની છે.
સાથે જ એડ કરીશું તૈયાર કરેલી આદુ મરચાં લસણની પેસ્ટ. તો આ પેસ્ટને બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી 1થી 2 મિનિટ સુધી સાતડી લઈશું. આનાથી શું થશે કે આ પેસ્ટ જે છે તે બિલકુલ પણ કાચી નહીં રહે. તો લગભગ 1થી 2 મિનિટ થઈ ગઈ છે અને પેસ્ટ પણ ખૂબ જ સરસ રીતે સતળાઈ ગઈ છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો ચલો હવે ફટાફટ મસાલા એડ કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું 1 ચમચી ધાણા જીરું. સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું અડધી ચમચીથી થોડી ઓછી હળદર. સાથે જ એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. હવે આ બધા જ મસાલાને મિક્સ કરી થોડી વાર સુધી સાતડી લઈશું. તો આ જુઓ, બધા જ મસાલા ખૂબ જ સરસ રીતે સતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. સાથે જ એડ કરીશું ટામેટાની પેસ્ટ. હવે ટામેટાની પેસ્ટને બધી જ વસ્તુ સાથે મિક્સ કરી 2 મિનિટ સુધી ચડવી લઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે અને ટામેટાની પેસ્ટ પણ ચડી ગઈ છે અને તમે જોયું ને, આ શાકનો કલર કેટલો સરસ દેખાઈ રહ્યો છે. તો આ કેપ્સિકમ અને ડુંગળીનું શાક તમે એકવાર આ રીતે બનાવીને ખાશો ને તો હું ગેરંટી સાથે કહું છું કે તમે બહાર હોટલના પંજાબી શાક ખાવાનું પણ ભૂલી જ જશો. તો આ જુઓ, તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે મીઠાને બધી જ વસ્તુ સાથે કરીશું સારી રીતે મિક્સ. હવે આ શાક બહાર જેવું જ ગ્રેવીવાળું બનાવવા માટે એડ કરીશું 1 ચમચી ચણાનો લોટ. આનાથી આ શાક ગ્રેવીવાળું તો બનશે, સાથે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. તો ચણાનો લોટ જે રેગ્યુલર આવે છે ને, બસ તે જ લોટ તમારે લેવાનો છે. હવે આ ચણાના લોટને લગભગ 2 મિનિટ સુધી થવા દઈશું. આનાથી શું થશે કે લોટ જે છે તે બિલકુલ પણ કાચો નહીં રહે અને તમારું આ શાક એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો મારે અહીંયા લગભગ 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોયું ને, ચણાનો લોટ પણ ખૂબ જ સરસ રીતે ચડી ગયો છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. સાથે જ એડ કરીશું દહીં. હવે દહીંને બધી જ વસ્તુ સાથે મિક્સ કરી 1થી 2 મિનિટ સુધી થવા દઈશું. તો આ સમયે પણ તમારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. હવે આ શાક રસાવાળું બનાવવા માટે આની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. તો તમને જેટલું રસાવાળું શાક ખાવાનું પસંદ હોય તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું અને જો તમને શાક રસાવાળું પસંદ ના હોય ને તો તમે પાણીને સ્કીપ પણ કરી શકો છો. સાથે લાસ્ટમાં જ એડ કરીશું થોડી કસ્તુરી મેથી. તો કસ્તુરી મેથીને આ રીતે હાથથી મસળીને એડ કરીશું. આનાથી સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
સાથે જ એડ કરીશું થોડો ગરમ મસાલો. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ ગ્રેવીવાળું શાક બનાવો તો લાસ્ટમાં ગરમ મસાલો એડ કરવાથી તે શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે આને મિક્સ કરી 5 મિનિટ સુધી થવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોયું ને, કેપ્સિકમ અને ડુંગળીનું શાક ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થયું છે. તો તૈયાર છે પંજાબી શાકને ટક્કર મારે તેવું ખૂબ જ ટેસ્ટી કેપ્સિકમ અને ડુંગળીનું શાક, જે ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.